દિવાળીપુરા કોર્ટમાં પીઆઈ અને વકીલ વચ્ચે બબાલ થઈ. વડોદરાની દિવાળીપુરા કોર્ટમાં પીઆઈ અને વકીલ વચ્ચે બબાલ. મહિલા સેકન્ડ પીઆઈ એ વકીલને લાફો માર્યાના આરોપ. ગોરવા પોલીસ મથકના સેકન્ડ પીઆઈ CH Asodara પર લાફો મારવાના આરોપ છે. વકીલ મોહમ્મદ આદિલ શેખ આરોપીને સરેન્ડર કરાવવા કોર્ટમાં પહોંચ્યા હતા. મહિલા પીઆઈ સાથે બોલાચાલ થતા બાદ લાફો મારવાના આરોપો છે. વકીલો રોષે ભરાતા ઉચ્ચ પોલીસ અધિકારીઓએ કોર્ટ પર પહોંચી મામલો થાળે પાડ્યો. એસીપી RD કવાનું નિવેદન સામે આવ્યું છે. બંને તરફ અરજીઓ લેવામાં આવી છે. પીઆઈથી ઊંચા લેવલના અધિકારી દ્વારા તપાસ હાથ ધરવામાં આવશે.
મેડમ, શું થયું હતું એ તો કહો.
ખોલો ભાઈ, જાવ દે.
મેડમ, શું થયું એ તો કહો.
ખોલો.
પ્રાથમિક વિગત તો આપો.
ઓલી ગાડી બેસો.
પ્રાથમિક વિગત આપી દો.
સહી બોલ ભાઈ. આપણે ગાડી.
ચાલુ રહે. લાઈટ ચાલુ કર.